સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસમાં બંધ મકાનમાં પત્તા પાનાનો રોકડ રૂપીયાનો હાર જીતનો જુગાર રમતા ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર વારસિયા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વારસિયા પોલીસ સ્ટેશનની ટીમને બાતમી મળેલ કે વિનોદ ઝવેરસિંહ વણઝારા કિશનવાડી વુડાના મકાન બ્લોક નંબર 42 રૂમ નંબર 24માં પોતે તથા બહારના માણસોને ભેગા કરી પત્તાપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડી રહેલ છે. જે આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભોલુ વણઝારા, રાજુ વણઝારા, પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટુ વણઝારા, વિનોદ વણઝારા, જગદીશભાઈ ઉર્ફે જયેશ વણઝારા, વિનોદ વણઝારા, ખુશપાલ વણઝારા, અનિલ વણઝારા, પિયુષ વણઝારા, જગદીશભાઈ ઉર્ફે જયેશ વણઝારા તથા અજયકુમાર વણઝારા નામના કુલ 11 ઇસમોને કુલ 1,02,430 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગાર ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં.